નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. દિવાળી સુધરી જાય તેવા મોટા સમાચાર તમામ લોકો માટે સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને રૂપિયા સાત હજાર દિવાળી બોનસ જે છે એ આપવામાં આવશે એવી જાહેરાત કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે ગુજરાત સરકાર દ્વારા જે આ દિવાળી બોનસ આપવામાં આવનાર છે રૂપિયા સાત હજારનું, એ કોને કોને મળશે અને એનો લાભ છે એ તમે કઈ રીતે મેળવી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલા આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે મેળવવા માટે HNGU study point YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો. તો તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર આપશે દિવાળી બોનસ, રૂપિયા સાત હજાર દિવાળી બોનસ જે છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. અને આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે કોને કોને જે છે એ આ દિવાળી બોનસ જે છે એ આપવામાં આવશે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો લખ્યું છે પ્રમાણે કયા કર્મચારીઓને આ બોનસ મળવા પાત્ર. તો રાજ્ય મંત્રીમંડળ પરના મહેકમ પરના, વિધાનસભા અધ્યક્ષના, દંડકના, નાયબ દંડક અને ઉપદંડકના, પંચાયત, યુનિવર્સિટી સંલગ્ન કોલેજો, ગ્રાન્ટ ઇન એડ શાળા અને કોલેજ અને બોર્ડ કોર્પોરેશનમાં ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓને જે છે એ રૂપિયા સાત હજારનું દિવાળી બોનસ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. તો જે પણ રાજ્ય મંત્રીમંડળ પરના મહેકમ પરના જે વર્ગ ચારના કર્મચારીઓ છે, વિધાનસભા અધ્યક્ષના જે વર્ગ ચારના કર્મચારીઓ છે, દંડકના, નાયબ દંડક અને ઉપદંડકના જે છે એ કર્મચારીઓ છે, પછી પંચાયત, યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના જે વર્ગ ચારના કર્મચારીઓ છે, ગ્રાન્ટ ઇન એડ શાળા અને કોલેજના જે વર્ગ ચારના કર્મચારીઓ છે અને બોર્ડ કોર્પોરેશનમાં ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓ છે, એમને રૂપિયા સાત હજારનું બોનસ જે છે એ આપવામાં આવશે. તમે જોઈ શકો છો, રાજ્ય સરકારના વર્ગ ચારના કર્મચારીઓને દિવાળીની ભેટ, કર્મચારીઓને રૂપિયા સાત હજારની મર્યાદામાં જે છે એ બોનસ ચૂકવવામાં આવશે. આગળ તમે જોઈ શકો છો, મુખ્યમંત્રી Bhupendra Patel એ આગામી દિવાળીના તહેવારો વર્ગ ચારના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ઉજવી શકે તે માટે રૂપિયા સાત હજારની મર્યાદામાં એડ હોક બોનસ આપવાનો નિર્ણય કર્યો છે. રૂપિયા સાત હજારની મહત્તમ મર્યાદામાં બોનસનો વર્ગ ચારના અંદાજે સોળ હજાર નવસો ને એકવીસ કર્મચારીઓ તથા અન્ય કર્મચારીઓને લાભ મળશે. મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના નાણાં વિભાગને આ અંગેના જરૂરી આદેશો કરવાના દિશા નિર્દેશો પણ જે છે એ આપી દીધા છે. તો તમારા પગાર સાથે જ તમને જે છે એ આ બોનસ છે એ ચૂકવી દેવામાં આવશે. પગાર પણ તમને જે છે એ બની શકે છે કે આ મહિનાનો વહેલો ચૂકવી દેવામાં આવે અને એના સાથે સાથે તમને બોનસ છે એ પણ ચૂકવી દેવામાં આવશે. તો રૂપિયા સાત હજારની મર્યાદામાં વર્ગ ચારના કર્મચારીઓને જે છે એ બોનસ ચૂકવવામાં આવશે. અને એના પહેલા તમે જોઈ શકો છો કે ઓગસ્ટમાં એસટી કર્મચારીઓનું ભથ્થું પણ જે છે એ બે ટકા વધાર્યું હતું. આ પહેલા છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એસટી નિગમના કર્મચારીઓને હાલ ચૂકવાતા મોંઘવારી ભથ્થામાં બે ટકાના વધારા સાથે હવેથી પંચાવન ટકા મુજબ ભથ્થું ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
આ નિર્ણય થકી કુલ ત્રીસ કરોડથી વધુનો લાભ એસટી નિગમના કર્મચારીઓને મળશે. ડીએ વધારાનો આ લાભ Gujarat એસટીમાં ફરજ બજાવતા ચાળીસ હજારથી વધુ કર્મચારીઓને જે છે એ મળશે. તો એસટીના કર્મચારીઓ માટે જે છે એ ડીએ વધાર્યું છે બે ટકા, તો ચાળીસ હજાર જે છે કર્મચારીઓ છે એમને એ ફાયદો થશે. સાથે સાથે જે વર્ગ ચારના સોળ હજાર નવસો ને એકવીસ કર્મચારીઓ છે એમના માટે જે છે એ રૂપિયા સાત હજારનું બોનસ Gujarat સરકાર દ્વારા જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે રૂપિયા સાત હજારનું બોનસ કોને મળશે અને એ તમને કઈ રીતે મળશે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.